પ્રકૃતિનું અત્યાધુનિક દોહન લાંબા ગાળે પર્યાવરણીય અસરો ઊભી કરે છે અને ઊભી થયેલી પર્યાવરણીય અસરો જીવસૃષ્ટિના અસ્તિત્વ ઉપર ખતરો ઊભો કરતી હોય છે અને આવી જ પર્યાવરણીય અસર છોટાઉદેપુર જિલ્લામાં ઊભી થાય તેવો ખતરો મંડરાઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ, હેરન, મેન, અશ્વિન, ઉચ્ચ, સુખી, સાપેન, બિહેન, ઢાઢર જેવી કુલ નવ જેટલી લોકમાતા સમાન નદીઓ આવેલી છે, પરંતુ રેત માફિયા રૂપિયાનો ભંડાર ભેગો કરી લેવાની હવસમાં નીતિ નિયમોને નેવે મૂકી ભૂખ્યા વરુની જેમ તૂટી પડતા લોકમાતા સમાન નદીઓમાં હવે કાંકરા અને પથ્થરો જ બચ્યા છે. તો પાણીનો પ્રવાહ ઓછો થવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે જેતપુર પાવીના ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા અવૈધ અને અત્યાધુનિક ખનન બાબતે ખાન ખનીજ વિભાગના બરાબરના ક્લાસ લીધા છે.
આ ટોટલી એના કારણે નુકસાન થયું છે પેલા બ્રિજને. આ સામે આખું દેખાય છે આપણને, તમને દેખાય
નીચે ખાડો આવે એટલે પેલું ઉપર આ તમારી
તમારી હાથે ખોદેલું.
છે તોય તમે હાસુ નથી માનતા. આ તમે વધારાનું ખોદકામ કરી જેના કારણે પેલા બ્રિજને નુકસાન થયું. માં નહીં આપો ને તો આના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. ધારાસભ્ય તરીકે મારે અહીંયા ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે.
ના સાહેબ, એ
છોટાઉદેપુર જિલ્લામાં અત્યાધુનિક રેત ખનન થવાથી પર્યાવરણીય અસરો સાથે રાષ્ટ્રીય સંપત્તિઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. જેમ કે સિહોદ પાસેના નેશનલ હાઈવેનો પુલ તૂટી પડ્યો, રેલવે બ્રિજ સહિત કવાટ પુલ, રતનપુર મેરિયા મોડાસરનો પુલ, નર્મદા કેનાલનું સ્ટ્રક્ચર સહિત જાહેર માર્ગોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે અને જિલ્લાની જનતાને આ અસહ્ય દુઃખ સહન કરવાનો વારો આવ્યો છે.
એ બી કાર્યવાહી છે.
આ ખોદકામ બંધ કરાવો. જે તમારે મેજરમેન્ટ આપી દીધું હશે, માપ આપ્યો હશે એ પ્રમાણે ખુદ અમને વાંધો નહીં. જે ઊંડાઈ વધારે પડતી અહીંયા ખોદાઈ ગઈ એની તપાસ કરો, જેના કારણે અમારે વાટાને આ ખડકલા તરફ જતા રસ્તાને નુકસાન થયું છે વધારે ખોદકામ કરવાના કારણે, કારણ કે જે તમે બાઉન્ડ્રી આપી છે એના કરતાં વિશેષ પ્રકારનું ખોદાઈ ગયું.
હા.
જૂનું હોય કે નવું હોય, જવાબદારી આપણી છે.
જે હકીકત છે એ સાહેબ તપાસ કરી લઈશું.
અત્યારે આ તો દેખાય છે સામે, અત્યારે આ પડ્યું છે, મશીન પડ્યું છે, તમારી સામે પડ્યું છે અને એની સામે પેલું ખોદકામ પણ થયેલું છે, આપણે જોઈએ છે.
આ સાહેબ લીઝ, આ સાહેબ લીઝ વિસ્તારમાં છે. પેલું છે જૂનું છે ને, આ જે કટ રહ્યો ને એ ક્રોસમાં છે. બાકી જે સર આ ખૂણો અને જે આ ખૂણો છે ને સાહેબ, એની સાહેબ તપાસ કરી લઈએ છીએ. અને રહી વાત સર વિષય તમારે જે ઊંડાણનું કીધો છે એની બી સાહેબ ઓફિસથી માહિતી મંગાવી.
આ વધારાનું ખોદાઈ ગયું છે, એની તપાસ કરવા. જેની લીજ હોય એની. કોની લીજ? લીજ કોની છે?
સાહેબ એ તો સાહેબ જે રહ્યો ને આ મૂળ સ્થિતિમાં જે છે એ રીતે જ રહેણી.
આ તો આ કોતર છે, પણ તમે અહીંયાથી ખોદી નાખ્યું ને, આ આ સીધું દેખાય છે આપણને.
આ
આ વધારે પડતું તો ખોદે છે, ત્યાં આખો કોર્નર આખો અંદર નાખી દીધો છે.
આ જે કટ રહ્યો ને
પ્લાન પ્રમાણે
એ
પણ કેટલો છે
હોય, પણ તમે એનું
સર દરેક લીઝની
મહિનો?
લાવો. અત્યારે તમારી તમારી જોડેથી તાત્કાલિક માંગશો એટલે અમને ખ્યાલ આવે આ કેટલું ઊંડાણ ખોદી નાખ્યું છે.
દરેક લીઝની કઈ નહીં તો સાહેબ ઓફિસેથી તમને તમને માહિતી મળી જશે.
તો અત્યારે આ સ્ટોપ કરાવો.
જિલ્લાની ઓરસંગ સહિતની નદીઓમાં વહેતા પાણીમાંથી રેતી ઉલેચવામાં આવતા રાઠ વિસ્તારની રેતી પાણીના પ્રવાહમાં ઢસડાઈને વહી આવતા હવે રેતીની જગ્યાએ માત્ર કાંકરા અને પથ્થરો રહી છે અને તંત્ર માત્ર ટ્રેક્ટરોને પકડી સંતોષ માની રહ્યું છે. જ્યાં લીઝો આપવામાં આવી છે ત્યાં પણ અને જ્યાં લીઝો નથી આપવામાં આવી ત્યાં પણ આડેધડ રેતીનું ખોદકામ થતાં પાણીના સ્તર ઊંડા ઉતરી જતા હવે ખેડૂતોના બોર કૂવામાં પાણીના સ્તર નીચે જતા રહેતા ખેડૂતોને ખેતી કેમ કરવી તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. પણ કુદરતના ન્યાયનો સિદ્ધાંત રહ્યો છે કે જે લોકો પોતાના અંગત સ્વાર્થ માટે લોકમાતા નદીઓને ઉજાડી છે, એમ જ કુદરત પણ રેત માફિયાની જિંદગી ઉજાડે ત્યારે લોકમાતાને ઉજાડવાનું ભાન થશે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।